અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રેરિત વર્ષ પ્રતિપદાની ઉજવણીનો કાર્યક્રમ રાધનપુર કોલેજમાં યોજાયો. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત કોલેજ વિભાગનો વર્ષ પ્રતિપદા, હિન્દુઓના નૂતન વર્ષની ઉજવણીનો કાર્યક્રમ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાધનપુરમાં યોજાયો હતો. પ્રી ડો સી એમ ઠક્કરે અધ્યક્ષીય ઉદ્બોધનમાં ભારતીય સંસ્કૃતિનું મહત્વ દર્શાવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય વક્તા ડો ભરતભાઈ કાનાબારે ચૈત્ર સુદ એકમ એટલે વર્ષ પ્રતિપદાના પ્રારંભની વાત કરી. ભારતીય કેલેન્ડર પ્રમાણે વિક્રમ સંવત બે હજાર બ્યાસી તેમજ મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિરના રાજ્યનો પ્રારંભ પાંચ હજાર એકસો સત્તાવીસ વર્ષ પૂર્વે થયો હતો તેની ચર્ચા કરી હતી. શક્તિ અને ભક્તિનો સમન્વય એટલે નવરાત્રિ તેમજ સ્વામી દયાનંદ સરસ્વતીએ સ્થાપેલ આર્ય સમાજની સ્થાપના દિવસ, ભગવાન ઝૂલેલાલનો જન્મદિવસ અને ગૌતમ ઋષિનો પ્રાગટ્ય દિવસ સહિત આ દિવસ સાથે જોડાયેલ પ્રાચીન અને ઐતિહાસિક ઘટનાઓની ચર્ચા કરી હતી. પ્રારંભે ડો સુરેશભાઈ ઓઝાએ શ્લોકગાન, ડો કુંજલબેન બારોટે કાર્યક્રમનું સંચાલન અને પ્રા નિકુંજભાઈ પ્રજાપતિએ આભાર દર્શન કર્યું હતું. કોલેજના સત્તાવીસ પ્રોફેસરો ઉપસ્થિત રહ્યા હતા.